સો ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં? Welcome back to my YouTube channel. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ચાલવા માટે, વોક કરવા માટે. સાથે મારો ડોગ છે ભેગો, અને આ રસ્તો છે મિલવાળો, અને આ ભાઈ સાથે છે ગીત લઈને. અમારું અમે ગમે ત્યાં જાય ને, બટ અમારી ભેગું અમારું ગીત તો હોય જ. ચશ્મા, ટોપી, વાળ કાપ્યા છે તો હવે થોડીક શરમ પણ લાગે છે, બટ જો બધા આપણે સામું જોઈએ. જોની એ અહીંથી વરી જાઉં. અરે ભૈયા
આવો બંધ કરી દે.
ચાલુ કરો, કોપીરાઇટ નહીં આવે. આપણી ચેનલ એવી બધી કાંઈ નથી મોનિટાઈઝ. ભાઈના ગીત ચાલુ છે. આપણે અલગ બાજુ આવી ગયા, ઓલી બાજુ હાલે. કેમ લોકેશન કેમ છે? આપણે એવું કંઈ નથી કે આપણે બ્લોગ બનાવીએ છીએ તો સતત બ્લોગ કન્ટિન્યુ બનાવતા જ રહીશું, એવું નથી. બટ એમ છે કે આપણે ભલે આપણી મેમરી તો કોઈક અમુક એવી વસ્તુ હોય એની મેમરી આપણા મોબાઈલમાં સેવ રહે, યુટ્યુબ ચેનલ હોય આપણી તેમાં એ વસ્તુની મેમરી સેવ રહે. બે ત્રણ વર્ષ ચાર વર્ષ પછી આપણે એ વસ્તુને જો આ વિડીયો બનાવ્યો હોય, એ અપલોડ કર્યો હોય, એને જોઈએ આપણે તો આપણે એમ થાય કે આપણે આ આ હતા, આવા હતા, આવા હતા, આવા છીએ. પછી આપણે ભૂલવાની કોશિશ ના કરીએ એમ. એટલા માટે ખાસ કરીને આ વિડીયો બનાવું છું. એનો હેતુ કાંઈ એવો છે નહીં કે આપણે કંઈક યુટ્યુબમાંથી કમાવવું છે ને, એ તો એ તો વાત છેટી છે હજી, બટ આપણે મહેનત કરતા રહીશું જેમ બને એમ. અને આપણો એક ગોલ છે, એ ગોલને સુધી પહોંચવાનો પ્રયત્ન આપણે જરૂર કરશું. ને વાત રહી આ ભાઈની, આ ભાઈ કન્ટિન્યુઅસલી દોડે છે, પોલીસની ભરતી આવી રહી છે. આ અમારું ગામ છે, ત્યાંથી સીધા કેશોદ જાય છે દોડતા દોડતા, અને એ કેશોદથી આવે છે દોડવા માટે, પોલીસની તૈયારી કરે છે ભાઈ. અને ઘણા લોકો હોય અમુક અમુક સેકન્ડ પાછળ રહી જતા હોય, તો એને દુઃખ ના કરવાનું હોય, બટ થાય રાખે. જોની શું છે જોની અહીંયા? હે જોની શું છે અહીંયા? જોની બસ ને જો ઓકાત ખબર પડી ગઈ ને, ભાવે નથી દેતા. આ ભાઈને આ મશીનથી દાઢી કરવી છે. ભાઈ કહે છે કે મશીનથી આપણે દાઢી, એ કે મારે આખું શેપ રાખવો છે અંદર. હજી અહીંયા ઊભા
નાની કરી નાખીએ પછી આપણે જાની કરી નાખીએ.
પણ હજી અંદર જાય તો થાય ને. આપણે દાદાને દાઢી કરવાની છે અને આની દાઢી કરવી જ છે આખી. આની જટાઈ
આખી ના કરતો, આખી ના કરતો તો હું ગામમાં આવી જાઉં.
આખી કરી નાખું એમાં.
આખી ના કરતો.
આ છે મારી ભાણેજ, સૂતી છે અત્યારે. અને આ છે આપણા બાપુ. કઈ કયો તો ખરા બાપુ આમાં વ્લોગમાં કયો તો ખરી કઈક.
Samyak તમે ફોન મૂકી દો, મારા સુધી ઉતારો બા ને હવે હું પૈસા પાછું તમને.
એ હા ધમકી. કપડાનું તમે કયો, હવે કપડાં લઈ લેજે ને. આ જો જો બેહી ગયો દેતો એને હવે કેમ બાકી પા કર્યો તે એને ટ્રેન કર્યો એમ એને એમ એમ મોટા બા ટ્રેન કર્યો હો આની.
તમારા કરતા સારું આવડે જો. હાલે સ્પીક સ્પીક હાઈ ફાઈ.
વાહ યાર,
નમસ્તે.
નમસ્તે. જોયો તો હવે આવ્યા છીએ આ મારા ભાઈની દાઢી કરવા માટે.
આરામ.
અને દાઢી જો વધી ગઈ, દાઢી દાઠા હો અહીંયા દાઠા. હવે એની દાઢી કરી નાખીએ અને દાઢીનો બ્લોગ લઈએ કા. હાલો હાલો સ્ટાર્ટ કરીએ દાઢીનો સીન એસે.
પેલા દાઢીનો સીન તો લે.
અને આ જો આ રીતના રહે તમારા ભાઈ ગવે
ઊભો તો ઊભો રે, ઊભો રે. પેલા અહીંયા કર કરી દઈએ અહીંયા.
તો દાઢી કરીને મળીએ હવે આપણે. ભાઈ તૈયાર થાય છે અત્યારે અને હવે એમ કહે છે કે હું તૈયાર થઈને બતાવું કે આ પેલો લુક આવો હતો પછી આવો થઈ ગયો. અને આજનો બ્લોગ છે ને થોડુંક હું એને બતાવી દઉં, પછી આજનો બ્લોગ અહીં સમાપ્ત કરીએ. જો આ ભાઈ છે આપણો, દાઢી કરી લીધી, જો હેન્ડસમ હેન્ડસમ થઈ ગયો આપણા ભાઈ, હેન્ડસમ થઈ ચૂક્યા છે. જો દાઢી થોડી આમ રાખો તો આમ યાર એક નંબર શેપમાં આવી ગયો, ઊભા રહ્યો, મસ્ત મસ્ત શેપમાં આવી ગઈ.
હારી આવી, મને તો જોવા દે.
અને હવે આ છે આપણા રૂમમાં એ ભાઈ અરીસો લઈને તૈયાર થાય છે. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Thank you so much, bye.